હવે છે ને અહીંયા આસોપાલવનું ઝાડ છે, ઘણા બધા પાંદડા તોડો, એક તોરણ અહીંયા ને એક તોરણ અહીંયા બાંધો. લાવ બેટા, હવે તમારો પહેલો નંબર. આ બાજુ બેઠા હોય ને.
પછી હૃદય ઉપર મૂકવાનું. આ છે અગ્નિ દેવતાને પ્રાર્થના કે અગ્નિ દેવતા તમે અમારા હવનમાં પધારો, પણ એકદમ નાનું સૂક્ષ્મ સ્વરૂપ લઈને. આટલું મોટું આપણે હવન કરવો હોય તો મોટું જ આવશે તો આખું વિશ્વ ભસ્મીભૂત થઈ જાય. એટલે અગ્નિ દેવતાને પ્રાર્થના છે બહુ નાના સ્વરૂપમાં તમે અહીંયા પધારજો. સ્વાહા
અગ્નયે પાનાય અગ્નયે ઉદાનાય અગ્નયે સમાનાય સ્વાહા.
સ્વાહા સ્વાહા સ્વાહા. સર્વસંભૂતમ વિદ્યુત્કાંતિ સમપ્રભ કુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. ઓમ ભૌમાય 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 સ્વાહા. ભગવાન આહુતિ આપવાની છે. પરાદિપુષ્પસંકાશમ તારકાગ્રમસ્તકમ રૌદ્રમ રૌદ્રાત્મકમ ઘોરમ તમ કેતુ પ્રણમામ્યહમ. ઓમ કેતવે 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 સ્વાહા.
જોરથી બોલવાનું, શરમાતા શરમા વહુ કરતા તું વધારે શરમાય છે. બસ હવે પછી વહુની કમર દુખે, બસ થઈ ગયું. હવે હવે પાછું પેલા જેમ ઘી હોમવાનું છે માતા માતાની આજુબાજુમાં ત્રણ વખત. યા દેવી સર્વભૂતેષુ ક્ષમારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ક્ષમારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે યજ્ઞની ભસ્મ આરતી થઈ જાય પછી બધાને આપશું. હવે આપણે અહીંયા આરતી કરવાની છે.
ઓમ દ્યૌ શાંતિરંતરિક્ષગોં પૃથિવી શાંતિરાપઃ શાંતિ ઓષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ શાંતિરેવ.
હવે આરતીની થાળી નીચે મૂકી દો. પાછળ માતાજી પધાર્યા છે, એને ચાંદલા કરો અને ચોખા લગાડી પગે લાગો અને પૂછો, માતાજી, અમારું આ હવન તમને.